ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અનેક હિટ એન્ડ રનની ઘટનાઓ સામે આવી રહી છે અને ખાસ કરીને આ ઘટનાઓની અંદર ઘણા બધા સામાન્ય લોકો છે આનો શિકાર બનતા હોય છે અને મોતને ભેટતા હોય છે. ત્યારે ફરી એક વખત ગાંધીનગરથી એક આવો જ અકસ્માત સામે આવ્યો છે કે જેની અંદર લગભગ ચાર લોકોના મોત થયા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગાંધીનગરના રાંદેસણ વિસ્તારમાં એક અકસ્માતની ગંભીર ઘટના સામે આવી છે. રાંદેસણના સર્વિસ રોડ પર આ અકસ્માત સર્જાયો હતો. નશાની હાલતમાં ટાટા સફારી કારના બેદરકાર ચાલકે રાહદારી અને વાહન ચાલકોને અડફેટે લેતા દુર્ઘટનામાં એક મહિલા સહિત ચાર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય ઘણા બધા લોકો છે એ લોકો ગંભીર રીતે ઘાયલ પણ થયા છે. ટાટા સફારી કારના ચાલકે ફૂલ સ્પીડમાં કાર હંકારતા રસ્તા પર ચાલતા લોકો અને વાહન ચાલકોને ટક્કર મારી હતી. આ દુર્ઘટનામાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે બીજા ઘણા બધા લોકો છે એ લોકો ગંભીર રીતે ઘાયલ પણ થયા છે. તે લોકોને અત્યારે હાલ સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા છે. જે કાર ચાલક છે હિતેશ, તેના સામે અત્યારે ફરિયાદ પણ નોંધાઈ છે અને ખાસ કરીને અકસ્માત સર્જનાર કોઈ અન્ય ચાલક હોવાનું સામે આવ્યું છે. હિતેશ પટેલ ગાંધીનગરના પોર ગામનો રહેવાસી છે, જે સવારથી જ નશાની હાલતમાં ગાડી લઈને નીકળ્યો હતો. સર્વિસ રોડ ઉપર એકસોથી વધુની સ્પીડ પર ગાડી ચલાવીને ત્રણથી ચાર લોકો છે એ લોકોને અડફેટે લીધા હતા અને ખાસ કરીને તે દરેક લોકો મોતને ભેટ્યા છે, જેમાં પ્રાથમિક રીતે ચાર લોકોના મોત થયા છે અને અન્ય બીજા ઘણા બધા લોકો છે જે લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે. પોલીસને ઘટનાની જાણ થતાં જ તે લોકો સ્થળ ઉપર પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. ખાસ કરીને સીસીટીવી ફૂટેજ છે તેના આધારે પણ અત્યારે હાલ ક્યાંક તપાસ કરવામાં આવી રહી છે. ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે કે આવા નબીરાઓને આવી રીતે અકસ્માત સર્જે છે એ બાદ ક્યાંક ને ક્યાંક તે લોકો ભાગી જતા હોય છે, નશાની હાલતમાં અવારનવાર આવા અકસ્માતો કરતા હોય છે અને એનો જો શિકાર છે તે સામાન્ય લોકો બનતા હોય છે. સૌથી પહેલા તો જે સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે અને તેની સાથે અત્યારે હાલ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે એના ઉપર નજર કરીએ.
Hit and run की घटना हुई है, क्या बताएंगे?
रांदेसण विस्तार में आज सुबह एक अकस्मात हुआ है। उस अकस्मात का आरोपी हितेश पटेल है। हितेश पटेल को पुलिस गिरफ्तार करके अभी पुलिस स्टेशन लेके गया। इस एक्सीडेंट में दो लोग का मौत हुआ है, बाकी तीन लोग का अभी हॉस्पिटल में सारवार चालू है।
सर, कैसे घटना हुई है, क्या पूरा मामला है सामने आया है?
ये आ, सर्विस रोड है। सर्विस रोड में ये एक्सीडेंट पहले एक एक्सीडेंट किया था, फिर उसको बचने के चक्कर में गाड़ी ओवर स्पीडिंग किया। ओवर स्पीडिंग में और ज़्यादा लोग के साथ इन्होंने एक्सीडेंट किया है।
सर, गाड़ी चालक नशे में था?
अभी प्राइमा फेसी लग रहा है, बट उनका एनालिसिस मेडिकल करवाना बाकी है। मेडिकल करा के मैं आपको क्लियर बता पाऊंगा कि नशा में है या नहीं है।
ઈજાગ્રસ્ત કિતને ઈજાગ્રસ્ત છે?
पांच लोग इजाग्रस्त है, उसमें से दो लोग की मौत हुई है, तीन लोग का इजा चालू है।
અકસ્માતની ઘટના બની છે, પ્રકારની કાર્યવાહી?
રા, રાન રાંદેસણ વિસ્તારમાં આજે સવારે એક એક્સિડન્ટની બનાવ બન્યા છે. આમાં હિતેશ પટેલ કરીને આરોપી છે. આરોપી લગભગ ત્રણ ચાર એક્સિડન્ટ કર્યા વિસ્તારમાં અને ત્રણ લોકોની મોત થયા. એક બે લોકોની અત્યારે હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ ચાલુ છે. હોસ્પિટલ આરોપીને પોલીસ હસ્તગત કરીને પોલીસ સ્ટેશન લઈ ગયા અને પ્રોસીજર એના વિરુદ્ધ ગુના દાખલ કરવાની તજવીજ હાથ ધરાયા.
ખાસ કરીને આરોપી જે છે પીધેલી હાલતમાં હતો કે આગળની કાર્યવાહી કેવી પ્રકારની ચાલુ છે?
એને મેડિકલ કરવામાં આવશે અને મેડિકલ કરાવીને એના કઈ પીધેલા હાલત છે યા બીજી કોઈ નશામાં છે તો એની વિરુદ્ધ એને સાથે સાથે કલમ લગાવીને કોર્ટમાં પણ પેશ કરવામાં આવશે.
પડે નહીં યાર.
અકસ્માતની ઘટના બની.
આ રાંદેસણ વિસ્તારમાં આજે સવારે અકસ્માતની ઘટના બની છે. આના આરોપી છે હિતેશ પટેલ. હિતેશ પટેલ લગભગ ત્રણેક એક્સિડન્ટ કર્યા. આમાં ત્રણ લોકોની મૃત્યુ પામે ત્રણ લોકો મૃત્યુ પામેલ છે અને હિતેશ પટેલને હસ્તગત કરીને પોલીસ સ્ટેશન લઈ જવા લઈ જવામાં આવેલ છે.
કેટલા ઈજાગ્રસ્તો છે સાહેબ?
અત્યારે લગભગ પાંચેક લોકો ઇજાગ્રસ્ત પ્રાઇમા ફેસી ધ્યાન આવેલ છે. આમાંથી ત્રણ લોકો મૃત્યુ પામેલ છે અને બીજાની સારવાર ચાલુ છે.
અકસ્માત કરનારો દારૂ પીધેલી હાલતમાં હતો એવું સ્થાનિકોનું કહેવું છે.
આને મેડિકલ કરવા માટે હોસ્પિટલ લઈ ગયા. મેડિકલ રિપોર્ટ આવે તે મેં કન્ફર્મ કીધું શકું કે કોઈ પીધેલા હાલતમાં છે યા નહીં.
सर, गांधीनगर में ये दूसरी तीसरी hit and run की घटना है। अपने पुलिस डिपार्टमेंट के द्वारा अ, कैसे स्टेप नेक्स्ट लिए जाएंगे जिससे हो कि ये hit and run की घटना ना बने और ये मदिरा लोग जो सब होते हैं ऐसी hit and run की घटना बार बार करते हैं?
ગાંધીનગરમાં પોલીસ અવેરનેસ માટે પણ પ્રયત્નશીલ છે અને સાથે સાથે એન્ફોર્સમેન્ટ પણ ખૂબ સારી રીતે કરીએ છે. એક દિવસમાં લગભગ મારી ઓફિસથી બસોથી ત્રણસો ઓવર સ્પીડિંગની ચલાન આપવામાં આવેલ છે અને લાસ્ટ પંદર દિવસથી મારી ખૂબ મોટો પ્રમાણે ડ્રાઈવ ચાલુ છે આખું ગાંધીનગરમાં. અને આ બે હજાર પચીસમાં કુલ મળીને એક કરોડની આસપાસ પોલીસ દંડ ફટકારવામાં આવેલ છે. એની સાથે સાથે જેવી રીતે મેં કીધું, હેલ્મેટ પહેરવાનું અને બ્લેક ફિલ્મ કાઢવાનું, બિના નંબર પ્લેટની ગાડી રોકવાનું અને સાથે સાથે ઓવર સ્પીડિંગ. તમે જોવો છો, મારી ઘણી બધી જગ્યા લગભગ પાંચ કેમેરા રોડ ઉપર ડેપ્લોયડ છે. એની સાથે સાથે આ રોડ ઉપર જ મારા ચાર ઓવર સ્પીડિંગની કેમેરા ડેપ્લોયડ છે. તો એની માધ્યમથી જો પણ ઓવર સ્પીડિંગ કરે છે, પોલીસ ફ્રીક્વન્ટલી એની દંડ કરવામાં કાર્યવાહી ચાલુ છે.
લોકના સર, મૃતકોમાં કેટલી મહિલા, કેટલા પુરુષ હતા એવું કંઈ જાણવા મળ્યું?
એક્ઝેક્ટ વિગત મારી પાસે નથી. અત્યારે બનાવ બની તો પોલીસ વેરીફાઈ કરે છે અને બધાની ડિટેલ્સ લે છે. અમે અડધો કલાકમાં આખી વિગત આપશું.
ઓકે.
જે સમયે અકસ્માત સર્જ્યો હતો તો તે જ સમયે આ ત્યાંના સ્થાનિક લોકો છે એ લોકો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જે ડ્રાઈવર હતો, જે વ્યક્તિ આ ગાડી ચલાવી રહ્યો હતો અને એ જ વ્યક્તિને લોકોએ ખૂબ માર માર્યો હતો, કારણ કે લગભગ ચાર લોકોના મોત થયા છે. એક વ્યક્તિ જે નશાની હાલતમાં હતો એને કોઈ ભાન નહોતું ને એના જ કારણે આ સમગ્ર અકસ્માત થયો હતો. એટલે કે સામાન્ય લોકો પણ ત્યાં પહોંચ્યા હતા, એ લોકો પણ ખૂબ રોષે ભરાયા હતા અને એ જ લોકો દ્વારા ડ્રાઈવરને ઢોર માર પણ મારવામાં આવ્યો હતો. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે સીસીટીવી ફૂટેજને આધારે જે પોલીસ અત્યારે હાલ તપાસ કરી રહી છે એમાં પણ કયા નવા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.